રાધનપુરમાં ક્ષત્રિય ઠાકોર સેના ફરી એકવાર નવા અંદાજમાં જોવા મળી રહી છે. ત્રણ તાલુકાની કારોબારીની મિટિંગ યોજાઈ. રાધનપુરની રાઘવજી હોટલ ખાતે રાધનપુર, સમી, સાંતલપુર ત્રણેય તાલુકાની ક્ષત્રિય ઠાકોર સેનાની કારોબારીની મિટિંગ યોજાઈ હતી. મિટિંગ દરમિયાન રાધનપુર, સાંતલપુર, સમી ત્રણ તાલુકાના ઠાકોર સેનાના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. શિક્ષણ, વ્યસન અને સંગઠન બાબતે ચર્ચા વિચારણા કરાઈ હતી. ત્રણ તાલુકાની ઉપસ્થિતિમાં યોજાયેલી કારોબારીની બેઠકમાં ઠાકોર સમાજમાં શિક્ષણ, સંગઠન અને વ્યસન મુક્તિની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રાધનપુર મુકામે રાધનપુર, સાંતલપુર, સમી તાલુકા ત્રણેય તાલુકાની ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોને એક કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગની અંદર સંગઠનને લગતી તમામ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. સમાજ વ્યસન મુક્ત થાય, સમાજમાં શિક્ષણમાં વધારો થાય, સમાજ એક જૂથ થઈ અને સમાજ એકાબીજાને પ્રત્યે ખભે ખભો મિલાવી અને આગળના સમયમાં સમાજનો વિકાસ કરે એવા તમામ મુદ્દાઓ પર આજે તમામ મિત્રોની હાજરીમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની મિટિંગ યોજવામાં આવી, જેમાં વિવિધ મુદ્દાઓ સાથે સમાજમાં સમાજ સંગઠિત થાય અને શિક્ષણ વધે, વ્યસન મુક્ત બને એ માટેની ચર્ચા થઈ. આગામી સમયમાં સંગઠનના કાર્યક્રમની યોજના કરવામાં આવી.